આપણે નાના હતા ને ત્યારે ભણતા હતા કે ગાય આપણી માતા છે, ગાયને બે શિંગડા હોય છે, ગાયને ચાર પગ હોય છે, એક પૂંછડી હોય છે, ગાય આપણને દૂધ આપે છે, ગાયને મોટું બધું પેટ હોય છે. પણ આ અપડેટ જમાનામાં ભણવામાં આવે છે એ પણ અપડેશન છે કે ગાયનું માંસ ખાઈ શકાય છે. કોણે આવું લખ્યું છે, ક્યારનો આ બનાવ છે, કઈ રીતના વિવાદ થયો છે, વિસ્તારથી એના વિશે વાત કરવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Kutchના Gandhidhamના જીડી ગોયંકા ટોડલર હાઉસનો આ વિવાદ છે. આ શાળામાં બાળકોને ભણાવવામાં આવી રહ્યું હતું કે ગૌમાંસ ખાઈ શકાય છે. અત્યારની પરિસ્થિતિ તો આપણે જાણીએ જ છીએ, એવામાં આવું લખાણ એટલે થઈ ગયો વિવાદ. વાત આખે આખી એમ હતી કે વિડીયોમાં જે રીતના તમે જોઈ શકો છો એમ પેમ્ફલેટ હતું અને એમાં ગાયનું ચિત્ર બનાવેલું હતું. નીચે લખાણ અંગ્રેજીમાં લખ્યું હતું કે આ એક ગાય છે, તેને કાળા ધોળા પટ્ટા છે, ગાયને ઘાસ ખાવું ગમે છે, આપણે ગાયનું દૂધ પીએ છીએ, આપણે એનું માંસ ખાઈ શકીએ છીએ, ગાયની માથે બે શિંગડા હોય છે, ગાય ફાર્મમાં રહે છે. અને આના જ કારણે વિવાદ થઈ ગયો છે. વિદેશની વાત કરીએ તો ત્યાં ગાયનું માંસ ખાય છે એટલા માટે અંગ્રેજીમાં આવું લખાણ હોય છે. પણ આ તો ભારત છે, આપણે ગાયને પવિત્ર માનીએ છીએ. ઇન્ડિયા એટલે ભારતમાં માન્યતા જો આપણે જોઈએ તો ગાયનામાં તો તેત્રીસ કરોડ દેવી દેવતાઓ રહે છે. અને આ મામલે શાળા તરફથી પછી પ્રતિક્રિયા આપવામાં આવે છે.
रिस्पेक्टेड सर, पहले तो मैं सारी कम्युनिटी से, हमारी सोसाइटी से कहना चाहूँगी कि हमने कभी किसी के सेंटिमेंट्स हर्ट करने की कोशिश नहीं की है। हम हमेशा पॉजिटिव चीज़ें ही सिखाते हैं बच्चों को। और आज भी जो हमारी ये जो वर्कशीट गई है या वायरल हुई है, तो उसके साथ प्लीज़ वीडियो भी आप भेज दें। उसमें साफ मेरी टीचर्स ने सिखाया हुआ है कि जब भी ये लाइन आया कि we can eat cow meat, तो उन्होंने इमिडिएटली अपने बच्चों को पूछा है can we eat cow meat, तो बच्चों ने रिस्पॉन्ड किया है नो। और फिर हमारी टीचर्स ने ये सिखाया है कि एनिमल्स को भी हर्ट होता है, सिर्फ काउ मीट क्या, हमें किसी भी मीट को नहीं खाना चाहिए। तो ये मेरी रिक्वेस्ट है कि आप प्लीज एक वीडियो को देख लीजिए, जो कैमरा की फुटेज है उस फुटेज में बिल्कुल क्लियरली बताया गया है कि जो कॉम्प्रिहेंशन में वो लाइन था उसको हमने ऑब्जेक्ट करके बच्चों को सिखाया है। हम खुद काउ लवर्स हैं, हम वर्शिप करते हैं, तो हम क्यों किसी को सिखाएंगे कि हमें मीट खाना चाहिए।
વિવાદ પછી કચ્છની ગાંધીધામની જીડી ગોયંકા છે એ ટોડલર હાઉસે માફી માગી છે અને પત્ર પણ લખ્યો છે કે ગૌ માંસ છે ન ખાવું જોઈએ. અને એના પ્રિન્સિપલે પણ પછી બધા છોકરાઓને બોલાવ્યા હતા અને કહ્યું હતું કે આ મારી ભૂલ છે, ગૌ માંસ ન ખાવું જોઈએ. આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટની અંદર જણાવો, કારણ કે વેસ્ટર્નાઇઝેશન ધીરે ધીરે વધી રહ્યું છે, અંગ્રેજીકરણ વધુ થઈ રહ્યું છે, એના કારણે અંગ્રેજીની સંસ્કૃતિ પણ આપણી ઉપર હાવી થઈ રહી છે. હવે એમાં એક બાજુ અંગ્રેજી સંસ્કૃતિ છે, બીજી બાજુ ભારતીય સંસ્કૃતિ છે. અંગ્રેજીની સંસ્કૃતિ આખી અલગ છે, ભારતીય સંસ્કૃતિ આખી અલગ છે. આને મેળવી અને સમતુલન રાખી અને આપણું જે આગળની પેઢી છે એ કઈ રીતના ભણશે, કઈ રીતના શીખશે, કઈ રીતના આગળ વધશે, એની માનસિકતા શું રહેવાની છે, એ બધું જ વિચારવા જેવું છે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.